આજરોજ આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બજેટ રજૂ કરતા સમયે કરવામાં આવી હતી. Gujarat રાજ્યની 7 નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટેની તેમણે જાણકારી આપી હતી. મહત્વનું છે કે સમગ્ર વિષયને લઈને આણંદ નગરપાલિકા હદ વિસ્તારમાં રહેતા લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર મામલે ઘણા વર્ષોથી આણંદ દ્વારા મહાનગરપાલિકા બનાવવા માટેની માંગણી કરવામાં આવતી હતી, ત્યારે સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ અને ત્યારે આણંદના નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી હતી. આવો જોઈએ તેમણે શું કહ્યું.
નમસ્કાર. આણંદ એટલે અમૂલ ડેરી, સરદાર સાહેબની કર્મભૂમિ. આજ રોજ આણંદ શહેર માટે ખૂબ મહત્વના અને આનંદના સમાચાર છે. Gujarat વિધાનસભામાં આદરણીય ફાઇનાન્સ મિનિસ્ટર કનુભાઈ દેસાઈ દ્વારા આણંદ નગરપાલિકાને આણંદ મહાનગરપાલિકાનો દરજ્જો આજે આપવામાં આવ્યો છે. તે બદલ આણંદના સૌ નાગરિકો વતી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા મુખ્યમંત્રી, આપણા અધ્યક્ષ શ્રી આદરણીય CR Patil સાહેબ, આપણા ફાઇનાન્સ મિનિસ્ટર કનુભાઈ દેસાઈ સાહેબનો અને Gujarat ના સર્વ મંત્રીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ મહાનગરપાલિકા માટે જે વર્ષોથી પ્રશ્ન, એક આણંદના શહેર માટેનો જે પ્રશ્ન પેન્ડિંગ હતો, એની માટે પૂર્વ પ્રમુખ અને સોજિત્રાના ધારાસભ્ય આદરણીય વિપુલભાઈ પટેલ, અત્યારના પ્રમુખ, વર્તમાન પ્રમુખ આદરણીય રાજેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, સર્વ નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રીઓએ જે મહેનત કરી છે, એક સાંસદ તરીકે સાંસદ સાથે સંકલન કરી અને આ પ્રશ્ન Gujarat ના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે રજૂઆત કરતા એનું પરિણામ પોઝિટિવલી આવ્યું છે અને આજે આણંદના સૌ નાગરિકોએ મહાનગરપાલિકા તરીકે જ્યારે આણંદને ડિક્લેર કરી છે, સૌએ આવકાર્યું છે. આણંદના સૌ નાગરિકો વતી, આજુબાજુમાં રહેતા સૌ નાગરિકો વતી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નેતૃત્વ હેઠળની સરકારનો, આદરણીય અધ્યક્ષ શ્રી CR Patil સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
આજે આણંદ શહેરના પ્રજાજનો માટે અને આણંદ શહેર માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે સોનાનો સૂરજ ઉગાડ્યો છે. ઘણા વર્ષોથી આણંદ નગરપાલિકામાં પ્રજાજનોની માગણી હતી કે આ શહેર ખૂબ મોટું વિકસિત થઈ રહ્યું છે, ત્યારે બીજા શહેરોની જેમ આને પણ મહાનગરપાલિકા બનાવવી જોઈએ એવી એક ભાવના હતી. જે ભાવનાને અમે આદરણીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતા આજે હકારાત્મક રજૂઆતને લઈને ગુજરાતના નાણામંત્રીએ 2024-25ના બજેટમાં આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટેની દિશામાં જે કંઈ બજેટમાં સમાવેશ કરવો પડે એ સમાવેશ કરીને આજે જાહેરાત કરી છે કે આગામી સમયમાં આણંદ નગરપાલિકા મહાનગરપાલિકા બની જશે. ત્યારે મને પાકો વિશ્વાસ છે કે આણંદના પ્રજાને વિશ્વ કક્ષાની સર્વશ્રેષ્ઠ સેવાઓ આપવા અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ કટિબદ્ધ છે. ત્યારે આજે અમે આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, નાણામંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીના તમામ કેબિનેટ મિનિસ્ટરોનો અને સંગઠનની ટીમોનો આ ક્ષણે આણંદની પ્રજા વતી અમે ખૂબ આભાર માનીએ છીએ.
જી, સૌ પ્રથમ તો આપના ટીવી દર્શકોને મારા જય શ્રી રામ. આજ રોજ Gujarat વિધાનસભામાં બજેટ સત્ર દરમિયાન માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા આણંદ નગરપાલિકાને કોર્પોરેશનનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો આણંદ નગરની જનતા વતી અને આણંદ નગરના સભ્યો વતી હું નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબનો ખૂબ ખૂબ દિલથી અંતઃકરણપૂર્વક આભાર માનું છું. હવે જો કોર્પોરેશન ડિક્લેર થઈ જશે, જાહેર થઈ જશે, પછી ગ્રાન્ટોમાં વધારો થશે. ગ્રાન્ટોમાં વધારો થયા પછી આજુબાજુના જે નાના ગામોનો વિસ્તાર આમાં સમાવેશ થશે, તેમાં જે વિકાસની ગતિને વધુ વેગ મળશે.